એટલે ઘણા પેલા પ્રક્રિયાવાળા નથી કહેતા વિચાર શૂન્ય રહેવાનું, એટલે પોતે નિર્વિકલ્પ, એવું નિર્વિકલ્પ સમાધિ.
હમ હમ.
ના બોલ,
વિચાર છે.
એવું સારું આવે.
અને આમણે કોન્સન્ટ્રેશન કીધું, સાચું?
કોન્સન્ટ્રેશન નહીં,
તો શું એમ કે અમારી
એ બધું મન સાથે.
મૂઢતા વધી, ભ્રાંતિની મૂઢતા વધી કહેવાય.
પાસે કોઈ રેકોર્ડ નથી. હે,
ભ્રાંતિની મૂઢતા વધી વધી.
એ નહીં, અમારા વિશે કીધું એમણે
હા
હા,
કે આ બધું એમ કે ડાયરી નથી, ફોન નથી, કોઈનું એડ્રેસ નથી,
અચ્છા, એ ખોટું એકદમ.
હા,
તો આ કેવી રીતે બોલાય છે?
હા,
બધું વિવેક થાય તો કોન્સન્ટ્રેશન
એટલે કે કોન્સન્ટ્રેશન છે એવું અમને કીધું.
એ તો હું તો આમની વાત કરી. એ હા હા.
ના અહીંયાના માટે. તો એનો અર્થ શું? કોન્સન્ટ્રેશન નહીં તો શું?
સ્વયં પ્રકાશ, અને એમાં કંઈ આવું છે જ નહીં. આ તો એમાં કંઈ નથી, સ્વયં પ્રકાશમાં કંઈ નથી, પણ છતાંય જો એમ કહે કે આ બધું યાદ રહેશે ને કંઈ ડાયરી નથી, રેકોર્ડ નથી, તો કંઈ નહીં, કંઈ નહીં, અને ખોવાઈ જાય તો જડે નહીં, એવી રીતે છે.
હે, ફોન નથી. હા,
તો પણ એ અધિષ્ઠાન રૂપે સત્ય છે અને આવું બધું કંઈ નથી, પણ છતાંય અધિષ્ઠાન એક એક અધ્યસ્તનું કંઈ પણ બાકી ન રહે એવું. એટલે એ પૂર્ણતા અધિષ્ઠાનની છે.
લ્યો, આ પાછું નવું આવ્યું.
<laughs>
જેને જેવું લાગે એવું કે. પણ કોન્સન્ટ્રેશન એટલે તો આ દ્રષ્ટિમાં જે એકાગ્રતા હોય ને,
વ્યક્ત આમાં આવે. હમ
એને કોન્સન્ટ્રેશન.
એકાગ્ર.
એકાગ્રતા, વન પોઈન્ટેડનેસ,
હમ.
ધ્યાન. કોઈ પણ કામમાં ધ્યાન હોય એમાં વન પોઈન્ટેડનેસ હોય ને.
હા હા,
પણ આમાં ધ્યાન ન કહેવાય, એટલે એકાગ્રતા ન કહેવાય, મેમરી ન કહેવાય.
ધ્યાન નહીં.
પણ સીધું એમ કે સૂર્યને સૂર્ય કેવો, એમ બધે ગમે તે મૂર્ખ પણ કહે કે આ સૂર્ય છે, સૂર્યનારાયણ ભગવાન છે. તો એ એકાગ્રતા નહીં, સહજ જો હે સો હે, એમ કે આ વૃક્ષ છે, આ માણસ છે, આ આકાશ છે, આ મહાસાગર છે, આ પૃથ્વી છે, એમ જો જે છે અને જેવું છે એ જ, અને એવું કેવું સમ્યક યથાર્થ, હેને એને કોન્સન્ટ્રેશનની જરૂર નથી.
ના.
હું છું તો એ સહજ છે એમ.
હમ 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 હમ. તો પછી ડ્રાઇવિંગ કરતી વખતે ધારો કે શૂન્ય થઈ જાય તો એમાં થાય? ડ્રાઇવિંગમાં શૂન્ય થાય છે કે અહીંયા જ શૂન્ય થાય છે?
શૂન્ય એટલે પ્રભુ એવું નહીં, એટલે શૂન્ય એટલે સામાન્ય આમ કહેવાનું એવું હતું કે પ્રભુનો વિવેક એકદમ સંપૂર્ણ આરપાર અમારા માટે છે.
તો
તો કોઈક ટાઈમે કંઈક આડું બીજાથી ક્યાંકથી અવાજ આવે ને, એટલે એ જે મન નથી એ સેન્સિટિવ થઈ જાય, એટલે ક્ષણિક થોડુંક એનું એ આ ફેરફાર કરે છે, એટલે એ કરવા નથી દેવું એમ છે જ નહીં મન એ રીતના કોઈ લાગવું ના જોઈએ, કોઈ આઘાત પ્રત્યાઘાત ના થવા જોઈએ.
હા, એટલે એમ કે વશિષ્ઠ પ્રકાશની અસર ન થવી જોઈએ.
બીજો અવાજ આવે ને પછી ના પ્રભુ, વશિષ્ઠ પ્રકાશ તો સંપૂર્ણ છે, પણ બીજે રાખી કોઈ આવ્યો સાંભળવામાં કોઈનું તો તરત જ મગજ થોડું લઈ લે ભાઈ
હા, બરોબર છે.
ના, એટલે અમારે એવું થાય પ્રભુ, એટલે અમે એ કરવા માગીએ કે
એટલે પેલું પાછું અમુક સાંભળવામાં જરાય ભૂલ ન થવી જોઈએ.
એટલે આ બીજા કોઈને કોમેન્ટ ના આવે એટલે તરત જ થોડું વિહવળતા આવે તો એ ના થવું જોઈએ, એ પરમાત્મા છે એ રીતના કહેનાર
અને પેલી રિવર્સ આવે ને તો એ પણ એ રિવર્સ ન કહેવાય, ન ખ્યાલ આવે.
વિવર્ત ને પ્રભુ કોઈ પણ
અવિદ્યાની કોમેન્ટ આવે ને તો એ રિવર્સ ન કહેવાય, એમાં રિએક્શન ન આવે, એમાં એક્શન આવે.
ના પરમાત્મા છે પ્રભુ કે એટલે એક્શન ના આવવું જોઈએ એમ,
એને ખબર, એટલે એને ખ્યાલ નથી શું બોલે છે.
એટલે છે જ નહીં પછી કશું પ્રભુ કોઈના એ આપણને લાગુ જ ના પડવું જોઈએ.
પૂરેપૂરા આજ્ઞાંકિત રહીએ તો એ છે જ નહીં.
અમારી દ્રષ્ટિએ તો એક વખત માનસિક રોગોને બતાવી આવે ને તો એ લોકો કહી દેતા હોય છે ખરેખર કંઈ તકલીફ નથી, એ લોકોને તરત ખબર પડી જતી હોય છે.
પણ આ માનસિક રોગ વાળું નથી,
ના, પણ એમને ખ્યાલ આવી જાય તો એ ના તો પાડે ને કે ભાઈ તમે કંઈ નથી એમ તો કહે,
પણ આ તો પોતાને જ ખબર પડે એવું છે, ડોક્ટરની જરૂર નથી.
આ તો પોતાને જ ખબર ન પડે એવું છે.
પણ પોતાને ન ખબર પડે માટે બીજાની સલાહ લેવી પડે.
તો એ અમે કઈ સાયકિયાટ્રિસ્ટ કે સાયકોલોજીસ્ટ નથી. પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત પૂર્ણ પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વસ્વરૂપ. यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्यभास अनंत कोटि महाकल्पो है ही नहीं। વસિષ્ઠ રામ, નિર્વાણ ઉત્તરાર્ધ, રાઉન્ડ 38મો, 38મો રાઉન્ડ. ધારો કે પ્રકાશથી કેવું તેને શું કહીએ ખબર છે? સમજાય? એટલે કાંઈ નથી એવો વિવર્ત ભ્રાંતિ, આભાસ માત્ર, સમજાય? તો એનું કાંઈ નથી એ એમ કે શૂન્ય અને એક્શન રિએક્શન નહીં, પણ એ કાંઈ નથી એવું શૂન્ય નહીં, પણ કાંઈ નથી એવું એક્શન રિએક્શન, એટલે રાગ દ્વેષ, સમજાય? ઈચ્છા અનિચ્છા, એવું અર્થ થાય. આ બધી છે ને સાયકોલોજીસ્ટને, સાયકિયાટ્રિસ્ટને ખબર ન પડે, સમજાય? એ તો કેવું સજેશન આપે અમે કહીએ. એટલે જે કાંઈ નથી એવી વિવર્ત ભ્રાંતિમાં તમે હો ને, તો એ ભ્રાંતિને સ્ટાન્ડર્ડ ગણાય અને તમને કાંઈ થયું નથી એટલે ભ્રાંતિમાં ચાલુ રહ્યો એમ. ખ્યાલ આવ્યો? દેહાધ્યાસમાં ચાલુ રહ્યો. અને એમાં જે કંઈ ઈચ્છા થાય ને એને પોષશો તો તમને આનંદ આવશે, શાંતિ રહેશે. એમ છે ત્યારે સાહેબ, આ ઊંધું એજ્યુકેશન છે બધું.
સીધું કરવાનું.
ઊંધું છે જ નહીં, અને સીધું પોતે જ સીધું છે. ચિદાકાશ સીધું જ છે અને ચિદાભાસ છે જ નહીં. એટલે ચિદાભાસને સીધો કરવાનો નથી, છે જ નહીં. અને ચિદાકાશને સીધું કરવાનું નથી, ચિદાકાશ જ છે. આ કેવી રીતે બોલાય છે? એટલે અમે આ એક સામાન્ય માણસ છીએ, હે, તો કેવી રીતે બોલાય છે?
ચિદાકાશ પોતે પ્રકાશે છે એવું.
એ તો અનંત વ્યાપક છે અને અવૈયક્તિક સાર્વત્રિક છે.
અનંત વ્યાપક જ, અનંત વ્યાપક જ છે ને અવૈયક્તિક સાર્વત્રિક જ છે, પણ દ્રશ્ય જોઈએ તો અહીંયા ખુલ્લે ખુલ્લું ચોખ્ખે ચોખ્ખું અને બીજે ભ્રાંતિનું આરોપ કરીને બીજે જોવામાં આવે એવું જોઈએ.
સંભળાતું નથી.
ચિદાકાશ સ્વયં પોતે પ્રકાશે છે અને એ અવૈયક્તિક સાર્વત્રિક જ છે. અહીંયા દ્રશ્ય જોઈએ એટલે એવું લાગે કે અહીંયા જ છે, પણ છે જ, એ જ છે, આખું છે, અનંત છે. અને દ્રશ્ય જોઈએ તો બીજે ભ્રાંતિનો આરોપ સાથે જોતા હોઈએ એટલે એવું લાગે, અને આ આખું ચોખ્ખું પોતે જ છે.
એટલે જેમ કહેતું હોય કે ભ્રાંતિના આરોપ સાથે જોતા હોય એટલે એને ભ્રાંતિની તો ખબર છે, એટલે એ કાંઈ નથી એ ખબર છે, તો પછી કેવી રીતે ભ્રાંતિ કહેવાય?
એ ખબર, એ પોતે પોતે ન કહેવાય આખું <laughs>
હા, એ હવે કે ન કહેવાય. પેલા એમ કે ભ્રાંતિને જોડીને, અને પછી ભ્રાંતિ કે એટલે ચિદાકાશમાં તો ભ્રાંતિ નથી, તો પછી જોડવાનું ક્યાંથી આવ્યું?
નથી, એટલે આખું છે, આખું જે છે એ જ છે, બીજું નથી.
તો બે બોલાય છે ને, પણ બીજે ભ્રાંતિને જોડીને તો બીજું ક્યાંથી આવ્યું અને ભ્રાંતિ ક્યાંથી આવી અને જોડવાનું ક્યાંથી આવ્યું? જો બધું જ ચિદાકાશ છે, અનંત સુધી ચિદાકાશ છે, તો પછી તો અહીંયા જેવું ક્યાં છે, અહીંયા અને બીજે એવું ક્યાં છે? એ તો એક જ છે, અનંત અખંડ અભેદ. તો પછી કેવી રીતે બોલાય છે? તો બધા જાણે તો છે કે અમે આ બધું જે કર્યું એમ નથી કહેતા. આ સાંભળે વસિષ્ઠને પ્રકાશથી એટલે કે આમ બધું ખોટું જ છે, અમે બધું કર્યું એ ખોટું જ છે, એવું નથી કહેતા. તો ખોટું જાણનાર છે તો એ તો ચિદાકાશ તો સાચું છે ને, સાક્ષી. અને ચિદાકાશ તો ખોટું કરે જ નહીં.
એ રીતે
હે હે
ખોટું
પણ પહોંચે નહીં ને, પહોંચે ના, નીચેનો તો પ્રકાશ છે ને, એમ છે ત્યારે.
છે છે છે,
તો પછી આજે અમે જે કર્યું એ બધું ખોટું સમજાય છે? એટલે ખોટાનો અર્થ કાંઈ ખરું કે કાંઈ નહીં ખરું?
કાંઈ ખરું નહીં એમ.
કાંઈ ખરું નહીં એટલે કર્યું.
એ ખોટું ખરું માનીને કર્યું અને
આ પાછું ખરું માન્યું, એ કોન્ટ્રાડિક્શન.
એ જ કુટિલતા, એ જ અવિદ્યા, એ જ મોહ.
હા, એટલે ચિદાકાશમાં કુટિલતાના અવિદ્યા ક્યાંથી આવી?
નથી નથી નથી.
એટલે પાછું નથી કહેવાનું. એટલે કુટિલતા અવિદ્યા પણ ખરી અને પછી નથી ખરી. અચ્છા ચાલો, તમને જે લાગે ખરું, અમને તો કાંઈ લાગતું નથી ઇનનેટ પહેલેથી. હા, તો પછી આ એક તમે છો, તમારી અવસ્થા છે, આ આનંદ પ્રભુ છે એની અવસ્થા છે, કાકા પ્રભુ છે એની અવસ્થા છે, મામા પ્રભુની એક અવસ્થા છે, કાંતિ પ્રભુની અવસ્થા છે, તો જીતુ પ્રભુની અવસ્થા છે, આમ બધા આ જે કંઈ હોય. અમારી તો અમારી અવસ્થા કેવી હશે? અમે દેખાય છે માણસ, તો બધા માણસ છે, એમાં અમે માણસ છીએ, તો એ આ અવસ્થા કેવી છે?
આની અવસ્થા લાગુ જ ન પડે.
અવસ્થા એ તો અવસ્થા લાગુ એટલે છે જ નહીં પ્રભુ, અવસ્થા આવે જ નહીં એવું.
હા, એટલે કે તમે છો જ નહીં.
એવું નહીં.
ના ના, અવસ્થા જેવું કઈ છે જ નહીં પ્રભુ, ત્યાં તો પરમ પ્રકાશ સંપૂર્ણ.
અમે છીએ ને પ્રભુ એમ તમે નથી. અમે જેમ છીએ એમ તમે નથી.
પણ અમે તો એમ જોઈએ છીએ કે બધું જ ચિદાકાશ છે, એમાં અમે તમે નથી.
નથી. એટલે એ જ છે ને વિશેષતા મારામાં તમારામાં એ જ છે પ્રભુ.
હા, તો પછી પાછું તમારો પછી અનંત સુધી ચિદાકાશમાં અમારું તમારું ક્યાં છે?
વિશેષતા તમે રહ્યા નથી.
લ્યો બસ, કાઢી નાખ્યા કે નહીં?
પણ તમે ચિદાકાશ હો એટલે રહ્યા છો ને, અને અમે આ છીએ એટલે ન જ રહ્યા હોય ને. કેમ આ સમજાય છે? તમે રહ્યા છો કારણ કે બધું ચિદાકાશ રહ્યું છે કે નહીં? એટલે ચિદાકાશ તો રહ્યું જ છે એટલે રહ્યા જ છો.
ચિદાકાશ જ છે.
અને અમે આ નથી એટલે નથી જ રહ્યા. બધું અવળવાણી છે નહીં? શું ચિત્રપુર ખ્યાલ આવે કેવું?
હા.
અવસ્થા કીધી ને, એ અવસ્થા તો શરીર મનની હોય, એટલે વિવર્તની હોય, અને મહાચિદાકાશની કોઈ અવસ્થા નહીં, એ પોતે એનું સ્વરૂપ જ છે બસ.
હા,
અને એ આપશો એ બધું છે, એમાં વિવર્ત ભ્રાંતિ નથી.
એટલે પછી મહાચિદાકાશ બધું છે પોતામાં, એ આપ અને બધું પણ છે.
ના, એમાં આપને બધું એવું નહીં, બધું છે, બધું છે એમ. આ બધું છે
પેલા આપ અને બધું કીધું કે નહીં? આ પ્રક્રિયાવાળાનું આવું થાય, વેદાંત પ્રક્રિયા.
આપનું એ આપ છે.
અને અમે તો અવસ્થા લખેલું જ છે કે વસિષ્ઠ પ્રકાશમાં સર્વ અવસ્થામાં, એમ લખ્યું છે, સર્વ અવસ્થામાં છે કે નહીં? એમ વર્ષો સુધી અખંડ રહીએ છીએ કે રહ્યા છીએ. સંપૂર્ણ આનંદ મંગળ, સંપૂર્ણ પ્રકાશ, સંપૂર્ણ શાંતિ છે, સંતોષ, સંપૂર્ણ આનંદ મંગળ, સંપૂર્ણ સંતોષ, સંપૂર્ણ શાંતિ છે. અને પછી સોનામાં સુગંધ. પછી આથી બધું બીજું શું જોઈએ? એટલે સર્વ અવસ્થામાં લખ્યું છે, વસિષ્ઠ પ્રકાશમાં સર્વ અવસ્થામાં વર્ષો સુધી અખંડ
રહેવાથી.
રહેવાથી સંપૂર્ણ આનંદ મંગળ, સંપૂર્ણ સંતોષ, સંપૂર્ણ શાંતિ છે. વસિષ્ઠ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ સોનું. કુદરતનો ખોળો એટલે ભગવાનનું ઘર સુગંધ, એમ જ છે ને?
વશિષ્ઠ પ્રકાશ પરમચિત
વસિષ્ઠ પ્રકાશ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ સોનું. કુદરતનો ખોળો એટલે ભગવાનનું ઘર
સુગંધ.
સુગંધ, એટલે સોનામાં સુગંધ છે. આથી વધુ બીજું શું છે? પછી પેલું સામાન્ય માણસ,
ટચુકડા માનવ, ટચુકડા માનવ મસ્તિષ્ક.
ના, પેલા સામાન્ય માનવનું ટચુકડું મસ્તિષ્કમાં રહેલી ટચુકડી બુદ્ધિ ને એમ સામાન્ય માનવ
હા, ના ટચુકડા હૃદય.
ના ટચુકડા હૃદયમાં રહેલી ટચુકડી ભાવનાને આથી વધુ બીજું શું જોઈએ?
જય પ્રભુ, જય હું નહીં, જય તું નહીં, જય પ્રભુ એટલે જય પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ. અને પ્રભુ કૃપા હિ કેવલમ એટલે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ કૃપા હિ કેવલમ, એટલે પોતામાં પોતે જ છે, બીજું છે જ નહીં ને બીજું થતું નથી. પોતે પોતે સ્વરૂપ પોતે જ રહે છે, એવું છે ને. સર્વ અવસ્થામાં, તો કે અવસ્થા નથી,
એટલે એ વિવર્ત સાપેક્ષ વિવર્તની કોઈ પણ અવસ્થામાં મહાચિદાકાશ મહાચિદાકાશ જ છે અને આનંદ મંગળ જ છે.
એટલે વિવર્તની કોઈ પણ અવસ્થામાં, જે નથી એની કોઈ પણ અવસ્થામાં, અરે જે હોય એની જ સર્વ અવસ્થા કહેવાય. જે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ પોતામાં પોતે જ છે, એટલે એ પોતામાં પોતે જ છે એ સર્વ અવસ્થામાં. અધ્યસ્થથી અર્થ જ નહીં લેવાના, અધિષ્ઠાન જ છે, અધ્યસ્થ છે. ક્લિયર છે ને? હવે કોઈ એમ કે આમાં અમને આજે વિવર્ત સાપેક્ષ આ કાંઈ નથી એવો આભાસ માત્ર દ્રશ્ય કે જે કાંઈ હોય, દ્રષ્ટા દ્રશ્ય, જીવ જગત કે સાક્ષી સાક્ષી, સમષ્ટિ વ્યક્તિ, કારણ સૂક્ષ્મ સ્થૂળ કે માયાકાશ ચિત્તાકાશ ભૂતાકાશ, આના સાપેક્ષ અમારે કેવી રીતે અનુભવવું ને રહેવું કે અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ? તો અનુભવવું ને રહેવું નથી, છીએ જ. અને જે કીધું વિવર્ત એ છે જ નહીં. અમે જે છીએ એ જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ, અને અમે જે નથી એ છે જ નહીં. જે વિવર્ત કીધું એટલે છે જ નહીં. એને ક્લિયર? આ કોન્સન્ટ્રેશન છે. કોન્સન્ટ્રેશન હોય એ તત્પૂરતું હોય અને કોન્સન્ટ્રેશન બદલાય એટલે ધ્યાન એક કામમાંથી બીજા કામમાં જાય, એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં, એક જગ્યામાંથી બીજા જગ્યામાં, એવું એક વિષયમાંથી બીજા વિષયમાં, તો કોન્સન્ટ્રેશન બદલાય. અને કોન્સન્ટ્રેશન કરવું ન પડે. એમ કે દાખલા તરીકે આપણે પૃથ્વીને જાણીએ છીએ તો કોન્સન્ટ્રેશન ન કરવું પડે, સૂર્યને જાણીએ છીએ તો કોન્સન્ટ્રેશન ન કરવું પડે, આકાશને જાણીએ છીએ, આ વનને જાણીએ છીએ, વૃક્ષોને જાણીએ છીએ, આ પશુ પક્ષી કીટ પતંગ જીવજંતુ મનુષ્ય બધું જાણીએ, મહાસાગર પર્વતો વનો અને નગરો ગામો ઘરો મને બધું જાણીએ, તો વગર એમને કોન્સન્ટ્રેશનની જરૂર નથી. આ પણ એક વસ્તુ છે કે સ્વપ્ન પણ જણાય છે પણ એ કાંઈ નથી. એવી રીતે દ્રશ્ય પણ જણાય છે, પણ એ કાંઈ નથી. સમજાય? અને અનંત અખંડ અભેદ, અમે પોતે જ અનંત અખંડ અભેદ આખો કેવળ પ્રકાશ છીએ. તો પ્રકાશની અંદર દ્રશ્ય નથી, જ્ઞાતા જ્ઞાન જ્ઞેય દ્રષ્ટા દર્શન દ્રશ્ય ધ્યાતા ધ્યાન ધ્યેય નથી. અને અમે પોતે જ અનંત અખંડ અભેદ આખો કેવળ પ્રકાશ છીએ. સમજાય? એટલે જો જાણીએ કદાચ તો સ્વપ્ન જેવું ને ઝાંઝવાના જળ જેવું જાણીએ છીએ તો સ્વપ્ન જેવું ને કેમ? કારણ કે અમારામાં પ્રકાશમાં નથી, અમે આખો પ્રકાશ છે કે જેમાં આખું આકાશ અને આખા આકાશમાં રહેલી આખી સૃષ્ટિ કાંઈ નથી, એ વિવર્ત છે, આભાસ માત્ર છે. તો એ જાણવું ન કહેવાય. અને પોતે તો સ્વયં પ્રકાશ છે, સ્વયં પ્રકાશ છે, એટલે એ જાણવું ન કહેવાય. એમાં જ્ઞાતા જ્ઞાન નહીં હોય, એ તો અનંત અખંડ અભેદ છે. સમજાય? સૂર્ય છે એમાં સૂર્યનું જાણવું હોય એવું ન હોય. અને સૂર્ય ત્રૈલોક્યને એનાથી ત્રૈલોક્ય પ્રકાશે, પણ એમાં ત્રૈલોક્ય નથી, એટલે એનું જાણવું પણ ન કહેવાય. એમ અમે અખંડ બ્રહ્મ સૂર્ય છીએ એ રીતે પોતામાં પોતાનું જાણવું ન કહેવાય. અને પોતે આ ત્રૈલોક્ય કે અનંત લોક ગમે એટલે પ્રકાશે છે, પણ પોતામાં નથી, એટલે એનું જાણવું પણ ન કહેવાય. સ્વપ્ન છે ત્યાં અમે ચિદાકાશ છીએ, તો સ્વપ્ન અમારામાં નથી. અને ચિદાકાશ તો અમે જે ઘન છીએ, સૂર્ય જેમ ઘન છે, પછી એમાં જ્ઞાતા જ્ઞાનની ત્રિપુટી નથી, ભાગભેદ છે જ નથી, દ્વૈત નથી. તો અમે અખંડ બ્રહ્મ સૂર્ય છીએ, તો એમાં પણ દ્વૈત કે ભાગભેદ નથી, એટલે અખંડ છીએ. એટલે એમાં જાણવું એટલે જાણવું કયો ને તો ત્રિપુટી આવે, જ્ઞાતા જ્ઞાન નહીં. એ અખંડ જે ચૈતન્ય હોય તો એમાં એવું ન હોય. પછી એનાથી કાંઈ નથી એવો વિવર્ત ભાસતો હોય, આખું આકાશને આકાશ, આખા આકાશમાં રહેલી આખી સૃષ્ટિ, તો એ પોતામાં નથી અખંડ બ્રહ્મ સૂર્યમાં, એટલે એનું જાણવું પણ નથી, નથી એનું જાણવું પણ નથી. જેવી રીતે રમણે કીધું સમુદ્ર તરંગો કો નહીં જાનતા, રમણે એમ કીધું સમુદ્ર તરંગો કો નહીં જાનતા, એટલે બધું સમુદ્ર જ છે અને પોતામાં તરંગ પોતે જ જુદા બીજા રૂપે નથી, તરંગ એવું જુદું બીજું રૂપ નથી, પોતે અખંડ જળ જ છે. ખ્યાલ આવે જ ને એવી રીતે. એટલે આ અધ્યારોપ અપવાદ નથી, અજાત પણ નથી, વિવર્ત પણ નથી, દ્રષ્ટિ સૃષ્ટિ પણ નથી અને સૃષ્ટિ દ્રષ્ટિ પણ નથી. આ વાદ નથી પણ પ્રકાશ છે અને અમે પોતે જ છીએ. આકાશથી પણ મોટો આખો પ્રકાશ, અને એમાં આકાશ નથી અને આકાશમાં રહેલી સૃષ્ટિ નથી.
એટલે એક્શન રિએક્શન બાબતે, બીજા કોઈની એક્શન રિએક્શન બાબતે શૂન્ય થવાતું હોય તો જે માયા આપણને ઊંધું ખેંચી જતી હોય એ એક્શન રિએક્શનથી પણ રહિત રહેવું જોઈએ.
ઉભા રહો,
હા, સાંભળ્યું.
બરાબર, ફૂલ ફોકસથી
ને આપણે એટલે આ તમે બોલ્યા એ એક્શન રિએક્શનથી અમે રહિત છીએ.
બોલો.